ધ્રુવીબેન તાલી પાડો. સરખા બેસી હાથ ઉપર. બધાના હાથ ઉપર. કાવ્યાબેન હાથ ઉપર કરો. માથા ઉપર હાથ. બધાનું ધ્યાન અહીંયા. માથા ઉપર હાથ. ગાલ ઉપર ધીમે ધીમે ટપલી મારો. ધીમે ધીમે હો, વાગે નહીં. હા, ચલો ધીમે ધીમે સાયકલ ચલાવો. ચલાવો ચલાવો. સરસ. ચલો, આપણે તમને આજે મસ્ત મજાનું એક બાળ ગીત ગવરાવું છે.
મને ખબર માછલી.
તો તમે બધાએ નદી જોઈ છે?
હા.
નદીની અંદર શું હોય? સરખા બેસો અરવિંદભાઈ.
માછલી માછલી હોય કાચબો હોય
સરસ.
મગર હોય મોટી હોય મોટી માછલી હોય ડોલ્ફિન હોય.
મોટી માછલી, નાની માછલી. તો ચલો માછલીનું ગીત ગાવું છે? ડોલ્ફિન હોય
બે નદીમાં ગયો તો તમે માછલી પકડી હતી.
છે ને? ચલો માછલી બનાવો બધા. મસ્ત માછલી બનાવો આવી. ચલો બેસી જાઓ.
કરી માછલી.
સરખા બેસીને માછલી બનાવો. બની માછલી? કાવ્યાબેન માછલી બનાવો. ચલો રુદ્રભાઈ માછલી બનાવો. આ હાથની ઉપર આમ હાથ, આ અંગૂઠા એની પાંખો. અહીંયા જો રુદ્રભાઈ. બસ ચલો.
માછલી
મછલી જલ કી રાની હૈ.
મછલી જલ કી રાની હે.
ધ્રુવીબેન, ધ્રુવીબેન તમારી માછલી ક્યાં છે? ચલો ચલો, માછલી રહી જશે. આમ આમ. મછલી જલ કી રાની હૈ.
मछली उसका पानी है।
જીવન ઉસકા પાની હૈ.
जीवन उसका पानी है।
જીવન ઉસકા પાની હૈ.
એ પછી લઈ જાઓ પછી
હાથ લગાઓ તો ડર જાએગી.
હાથ લગાવો
હાથ લગાઓ તો ડર જાએગી.
હાથ લગાવો તો
બહાર નિકાલો તો મર જાએગી.
બહાર નિકાલો
બહાર નિકાલો તો મર જાએગી.
બહાર નિકાલો તો
પાनी में डालो तो जी जाएगी.
પાણી
સરસ, તાલી પાડ દો. આ શું છે બેટા? સરખું.